કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ આવતીકાલે એટલે કે નવ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ જે લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આ સાથે સાથે આપણે એક અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટ જે છે તમને પરીક્ષામાં પૂરેપૂરા માર્ક્સ મેળવવા માટે ખાસ ઉપયોગી સાબિત થવાનું છે. તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે આપણે તૈયાર કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે અને આ જે સંપૂર્ણ પ્રશ્નપત્ર છે તેની સોલ્યુશન મેળવી લેવી, પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી એના ઉપર ક્લિક કરી અને પીડીએફ મેળવી લેજો. મિત્રો, આ જે પરીક્ષા છે તે આપવા જવાનો સમય છે સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ફકરાનું વાંચન કરી પ્રશ્નના જવાબ લખો, જેના કુલ છ ગુણ છે. તો અહીંયા તમને પેરેગ્રાફ આપવામાં આવેલો છે, તો એ જોઈએ પેરેગ્રાફ ઉપરથી સવાલ. ટુડે is ખાલી જગ્યાસ બર્થડે, તો બ્રિંદાસ. બીજું, Her father is decorating home, true or false? તો જવાબ આવશે false. Who is Brinda's sister? તો જવાબ આવશે Heer is Brinda's sister. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર અહીંયા આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, ચિત્ર જોઈ પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, Who is washing clothes? તો જવાબ આવશે Mohini is washing clothes. બીજું, Who is cooking? તો જવાબ આવશે Payal is cooking. ત્યાર પછી ત્રીજું, What is he doing? તો જવાબ આવશે He is jumping. ત્યાર પછીનું ચિત્ર આપ્યું છે, એના ઉપરથી સવાલ પૂછ્યો છે કે What is she doing? તો જવાબ આવશે She is speaking. ત્યાર પછી આગળ પાંચમું, Who is sleeping? તો જવાબ આવશે Diksha is sleeping. Who is writing letter? તો જવાબ આવશે Seema is writing letter. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો, જેના કુલ ચાર માર્ક છે. Ribbon, here, yes madam, hurry up. તો ટીચર સેઝ બી ક્વિક ખાલી જગ્યા સ્ટુડન્ટ્સ, તો hurry up. Student says yes madam. Teacher says give me a ખાલી જગ્યા ribbon. Yasmin says here you are. Question number four, અ નીચે આપેલા જૂથમાંથી અલગ પડતા શબ્દ ફરતે ગોળ કરો. અ ફીગ, આલમંડ, ચીકુ એન્ડ એપ્રિકોટ. તો આલમંડ અલગ પડે છે એટલે એના ઉપર ગોળ કરીએ. બીજું હોકી, સર્કલ, રાઉન્ડ અને એન્જલ એંગલ, તો એમાં હોકી અલગ પડે છે તો એના ઉપર ગોળ કરીએ. પિંક, રેડ, બ્લુ અને ઇંક, તો એમાં ઇંક અલગ પડે છે તો એના ઉપર આપણે ગોળ કરીએ. નીચે આપેલા શબ્દમાંથી રાઇમિંગ વર્ડ શોધીને લખો. એમાં બોલનું થશે ટોલ, ટાઉનનું થશે ડાઉન અને ટોયનું થશે બોય. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દ નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ આઠ માર્ક છે. તો રોહિતભાઈ ફાધર છે, નેહાબેન મધર છે અને નોહ એ ફાધર અને મધર જે છે એના પુત્ર છે બ્રધર એટલે કે ગોલુ અને એની બહેન છે, ગોલુની બહેન છે પિંકુ. એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપણને પૂછેલા છે. જો આઈ એમાં ગોલુ ખાલી જગ્યા નેમ is રોહિતભાઈ, તો my father name is ખાલી જગ્યા નેમ is Nehaben, તો my mother name is ખાલી જગ્યા નેમ is Pinku, તો my sister. પછી સંબંધ ઓળખીને ખાલી જગ્યા લખો, જેના કુલ ચાર માર્ક્સ. Your father's name is your ખાલી જગ્યા, તો grandfather. Your brother's name is your ખાલી જગ્યા, તો મધર ને mummy. Your uncle's wife is your ખાલી જગ્યા, તો aunty. Your mother's daughter is your ખાલી જગ્યા, તો સિસ્ટર. પ્રશ્ન નંબર છ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. પેલો શેફર્ડ બોય ખાલી જગ્યા ટુ the jungle, ગોનું થશે વેન્ટ. હી ખાલી જગ્યા the villagers request, એનું થશે રિક્વેસ્ટેડ. બટ the villagers ખાલી જગ્યા નોટ કમ, તો ડુનું થશે ડીડ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી ચિત્રનું વર્ણન ચાર વાક્યમાં લખો, જેના કુલ ચાર માર્ક છે. Ball, flower, girl, boys, dog, leave અને ગાર્ડન. તો there is a ball in the garden, there are some flowers in the garden and the childrens are looking very happy. There are two boys and one girls, there is a dog also, there this is a very beautiful garden. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને જે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય વોટ્સઅપ ઉપર મેળવી લેવું, કારણ કે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. અને વોટ્સઅપ પર આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો એનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને કાવ્ય આગળ વધારો. તો એમાં છે cooking, cooking, cooking in the morning, cooking in the noon time, cooking, cooking, cooking when the sun goes down. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ એકથી બારના લઈ બધા જ વિષયના સ્વાધ્યાય સ્વાધ્યાય સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ત્યાર પછી ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને તમામ પ્રકારનું સાહિત્ય અને સોલ્યુશન જે છે તે મૂકવામાં આવે છે. એની પીડીએફ પણ તમને મળી જાય છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકે.